ભરૂચ તાલુકાના અમલેશ્વર ગામના સરપંચ કિરીટસિંહ રણાએ પોતાના એકાવનમાં જન્મદિવસે માનવતાને સ્પર્શે તેવો સામાજિક અને લોકજાગૃતિનો સંદેશ આપ્યો છે દેશમાં દર વર્ષે સમયસર અંગ ન મળવાના કારણે અંદાજીત ચારસો જેટલા દર્દીઓ જીવ ગુમાવતા હોવાની ચિંતાજનક પરિસ્થિતિ વચ્ચે સરપંચે સમાજને જાગૃત કરવા અનોખા અભિયાનનો સંકલ્પ કર્યો છે કિરીટસિંહ રણાએ જન્મદિવસના અવસર પર પોતાનો અને ધર્મપત્ની હેમાંગીબા રણા પરિવારના સભ્યો હેમરાજસિંહ રણા અને મહાવીર સિંહ રણાએ અંગદાનની સત્તાવાર જાહેરાત કરી છે તેમનો આ નિર્ણય માત્ર વ્યક્તિગત નથી પરંતુ સમગ્ર સમાજને અંગદાન તરફ પ્રેરવા અને જીવન બચાવતી મહામુહિમને ગતિ આપવા માટેનો એક શક્તિશાળી સંદેશ છે હું આજે આજે મારા હસબન્ડને બર્થડે નિમિત્તે જે એમણે જાહેરાત કરી છે અંગદાનની એનામાં મારો અને મારા હું અને મારા સન પણ જોડાયા છે અને હું આપણા માધ્યમથી એ વાત કહું છું કે આ જે એમણે જાહેરાત કરી છે અ એના માટે હું પણ પ્રયત્ન કરીશ કે એમાં વધારેમાં વધારે લોકો જોડાય અને બધાના જીવ બચે અમલેશ્વરના સરપંચ કિરીટસિંહ રણાએ જણાવ્યું હતું કે અનેક દર્દીઓને માત્ર એક અંગ સમયસર ન મળવાને કારણે જીવન ગુમાવવું પડે છે ત્યારે સમાજમાં જાગૃતિ અને સમજણ વધારવાની અત્યંત જરૂર છે તેમણે આવનારા સમયમાં ગામ અને આસપાસના વિસ્તારોમાં અંગદાન અંગે વધુ જનજાગૃતિ અભિયાન ચલાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે અંગદાન જેવી પવિત્ર સેવા માટેનું આ મોટિવેશનલ પગલું સ્થળીય સ્તરે ચર્ચાનો વિષય બન્યું છે અને સમાજમાં નવજીવન જગાડતું ઉદાહરણ રૂપ બની રહ્યું છે હું મારા પરિવારમાં હું મારા મિસિસ અને મારા બે સન આખું મારું પરિવાર અંગદાન કરવા માટે અમે તૈયારી કરીએ છે આજે આજથી અમે અંગદાન કરી દીધું છે અમારું જીવનથી કોઈને જો નવું જીવન મળતું હોય તો એ અમને ખૂબ જ ખુશી થશે અને ભવિષ્યમાં આ આટલાથી અમે અટકી નહીં અને સમાજની અંદર હજુ જાગૃતતાનો અભાવ છે તો એ સમાજની અંદર અમે આના માટે જાગૃતતા ફેલાવવા માટે હું હવે મારે બાકીનું જે જીવન છે એના રોજ નવા નવા લોકોને જોડી એમને સમજ આપી અને અંગદાન કરવા માટે પ્રેરીશ